આપણે તો શું છે, સીધી સાદી વાત કરતા હોય, બરાબર. એ ભાઈ આવે ને એટલે મને તો કંઈક થવા મળે, કારણ કે એ વાત જે હાલતી હોય ઓટે એની એ મેટલ શું છે એ વાતની, એ એને કંઈ ખબર જ ન હોય. અને પોતાના મગજની અંદર જે કંઈ હાલતું હોય એ એમણે વાતો કરવાની, સલાહ મને દેવા. હવે અટાણ સલાહ કોને ગમે? બરાબર. અઠવાડિયા પહેલાં અમે બેઠા હતા ને ભાઈ આવ્યો, અમે વાત કરતા હતા ત્રિકમ કાકાની કે નોખા થયા એ વરે એણે વાવ્યો પોતાના ખેતરમાં કપા. તો કપા વાવ્યો હોળીની જાળીએ, તો ઉગ્યો.
વાવ્યો હોય તો ઉગે જ ને.
હા, એટલે ઉગ્યો ઉગ્યો એટલે આડોશી પાડોશી તો જોવા જાય તો પૂછ્યું કે આ કપા કાંઈ કે તમે આમ હોળીની જાળીએ વાવ્યો? તો એ કે રેડિયામાં એ કે પ્રોગ્રામ આવ્યો હતો, એમાં કાનજી બાપાએ ભલામણ કરી કે ઓણું વરસ કે વરસાદ થોડોક ઓછો છે, ચોમાસું વહેલું પૂરું થઈ જાય તો ટૂંકા ગાળાનો પાક વાવવો. તો આ પછી ગાળા એ કે ટૂંકા કરી નાખ્યા, હોળના કરી નાખ્યા એમ. હવે ઓલા વાત કરતા હતા તલ છે, મગ છે, અડદ છે, એવા ટૂંકા ગાળાના પાકો વાવવાના. આણે કર્યું આ વાત હાલતી હતી. તા ભાઈ આવ્યા, આવીને સીધો ટપકો મૂક્યો. એ કે આમે આપણે ખેડૂ માણા, એ કે મધ્યમ વર્ગ છે, લાંબે ગાળે આપણે નો ટકી ગઈએ. છોકરો એ કે 10મું 12મું ભણી લઈને એટલે ટૂંકા ગાળાનો કોર્સ કરી નખાય એ કે. હવે આવી સલાહ આપવા માંડ્યો, વાતને છોડી દઈ નાખી. ગમે કોઈને અટાણે સલાહ?
બધા પોતપોતાના વેતમાં હોય, સલાહ
હા, વાત એ છે. એટલે હું તો એને વાત જ કરું નહીં પહેલાં તો, તોય અહીંયા ઓટે આવીને સાંભળતા હોય ઘણા એની વાતો.